મિયાવ આઈ જો.
એ એ ફાઇનલી ગાઈસ, આપણે તો જઈએ આપણું શટર લેવા.
પલંગ પલંગ.
આપણા કાકા બી હંગાત આવ્યા અને ફોનનું સ્પીકર સાફ કરો, આટલો મેલ કાઢે જો ગાઈસ.
ઠંડી વાય એટલે તો ચાદર ઓઢી.
હેલો ફેમિલી, જય શ્રી રામ, જય મેડમ. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તમે જોઈ શકો છો એમના મમ્મી પપ્પા આવી ગયા છે હોટલે અને આજે બ્લોગ પ્યાર સ્ટાર્ટ કરે છે. મમ્મી જય માતાજી, પપ્પા જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
પપ્પા આમાં કોણ સાફ કરી રહ્યા છે જોવા તમે.
હા, કોણ
હમ નિવાથી
ઢોલ છે, ઢોલ.
ઠંડી વાય એટલે તો ચાદર ઓઢી.
એવું કા ચાદર ઓઢી ના હોય.
ઠંડી વાય.
સ્વેટર નહીં પહેરાતું? સ્વેટર નહીં,
આજે અમે બીજું આજ આજ પેલું શેટર આલી તો અમે નહીં આ પહેરી જો
સ્વેટર પહેરેલું કાઢી કાઢી સ્વેટર પહેરેલું કાઢી કાઢી ચાદર ઓઢી.
કે તમે એવું કર્યું શેટર સારું, ચાદર કરી શેટર સારું
શી ખબર.
અરે લુના વાળાને પૈસા આલી દેજે ને તો ખરા કાલ મેં નોટવા તારા.
કે પણ અમે એવું છે કે પાંચ બે કપાત થશે હો. એટલે તારા યાર પૈસા
આવો ને કાલ ના તો ચાલીસ રૂપિયા તે તો.
આ તે પાંચ બીજા પૈસા વીસ રૂપિયા પહાની વાળી પંદર રૂપિયા જ મળશે. સો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે ઘરે ને જમવામાં શું બનાવ્યું હતું હજુ તો કશું આવ્યું નથી અંદર.
મિયાવ આઈ મિયાવ.
ના કોણ આવ્યું જો ગાઈસ ઘરે આપણે. એ એ
મિયાવ આઈ મિયાવ. મિયાવ આઈ જો.
એ એ
પલંગ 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 પલંગ. અહુ આઈ અહુ આઈ અહુ આઈ અહુ આઈ.
એ હું જોવે હું જોવે છે હું જોવે છે બોલજે.
આ બોલા. હા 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 એ
એ એ એ
હા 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 હા. મિયાવ મિયાવ આઈ.
જો પેલી મિયા મિયા જો જો મિયા જો એ રહી જો. એ એ એ એ જો છે આ દેખાય, જો આ દેખાય, આ દેખાય. એ એ એ આ એ ઓને તો બે હવા ત્યાં દેખા તો હે ઉપર આમ સોની મોની આમ ઉપર ના કામ મેલે હમણાં મિયાવ મિયાવ વાળી
બોલવા તો હજુ પણ. મિયાવ આઈ મિયાવ આઈ.
મિયાવ વાળી ઉપર ને બધું પારા ફોટા ને બોટા
કેટલું ભજવા કર્યો નહીં.
ઉપર તો સોની માં બૂટ મેલે હમણાં બોડા. કાલે આખો માતાજીનો ફોટો ફાતો નાખે બોલો બીજા. મિયાવ જતી રહી, જતી રહી, જતી રહી, મિયાવ જતી રહી, જતી રહી, જતી રહી એમ કહો, જતી રહી, જતી રહી. કોઈ ના તેરે જા, કોઈ ના તેરે જો, કોઈ ના તેરે તાન તો જા નહીં તેરું. તો ફાઇનલી ગાઈસ, તમે જોયો હશો કાલે બિલાડીએ ગાઈસ અમારા ને અમારા મંદિરમાં એકમ પહેરી છે ને અહીંયા દેખાય છે ને આ માતાજીનો આ ફોટાને એવું બધું પાડી દીધું હતું. બોલો બિલાડી. હવે ગાઈસ બહુ સાચવવું પડે, તમે જોઈ શકો ગાઈસ. જો એટલે ગાઈસ બહુ સાચવવું પડે માતાજીના ફોટાને હોય એટલે ઘર વાંકી દઈએ અત્યારે. ગાઈસ અંદર ખાલી ખોટું હોય ને બિલાડી ને ફોટા ફોટા પાડે માતાજીને, એટલે ઘર વાંકી દેવું સારું ગાઈસ. હવે તમને બી આવી જાય ખબર ના પડી. તો હા તો કઈ જમવામાં બનાવ્યું, શું બનાવ્યું જોઈ લઈએ આપણે. એ એ તને તો કોઈ તેરવાનું જ નહીં. એ હજે બચ્ચા કોઈ તેરતું જ નહીં રે. હોય એ હોય એ હોય એ રોઈ એ રોઈ એ રોઈ એ રોઈ એ રો રો.
કશો રોવાનો તો નહીં.
આ ડોકલી પડતી થાય છે.
કે હા હું કરું છું હમું.
તો ગાઈઝ આ એક જ એક જ એક જ એક જ રોટલી.
એટલે કેટલું પાણી મેલ્યું તાર માર્યો એટલે તો બટાકા ખાવા નહીં બધા.
તો ગાઈઝ તમે જોઈ શકો આજ બનાવ્યા બટાકાનું શાક. બટાકા ચડી જાય થાવ નકર પેટમાં ચડી જાય છે. તો ચલો ગાઈઝ આપણે જમી લઈએ, પછી તમને મળીએ ગાઈઝ.
બધું ભાઈ કર.
ફાઇનલી ગાઈઝ કાલના જેમ આપણા બી આવી ગયા છે, આપણા પાછા જઈ રહ્યા છે ગાઈઝ સેક્ટર ચોવીસમાં. કેમ કે ગાઈઝ આપણે સ્વેટર મીકવું છે સિલાઈ કરવા માટે, એટલે પહેલાં તો આપણે આપણે આવે છે બારમાં, સોરી તેરની ઇન્ક્વાયરીમાં, પછી અંકિતને લઈને જશું ચોવીસમાં. તો ચલો ગાઈઝ અમારા અંગાત બન્યા રહો. હવે ડાયરેક્ટ આપણે તો જઈને જ આપણે મળીએ ગાઈઝ, કેમ કે મળવાનું થતું નહીં ફટાફટ ગાઈઝ. આપણે હોટલ જવાનું છે પાહુ, એના માટે પહેલાં અમારા અંકિતભાઈ લઈ લઈએ, પછી ડાયરેક્ટ જઈએ આપણે સ્વેટર લેવા માટે. ચલો let's go. Finally guys આપણે તો જઈએ આપણું સ્વેટર લેવા. આપણા કાકા બી અંગાત આવ્યા. જો ગાઈઝ અને અમારા અંકિતભાઈ આવ્યા. ગાઈઝ હવે સ્વેટર નાખી દઈએ, પછી લેવા જવું પડે ને.
તાર લેવા જવું પડે ને, એકલું જતા તો કાઠું પડે.
કંટાળો આવે કાઢું ને એવું કેવું જાડું સાચી વાત નહીં યાર, એકલું જવાનું એમાં કંટાળો આવે.
આ મને એવું કહે કાલે કે કોઈ નહીં ના આપવું હોય તો કે અમે તમારું કશું કામ નહીં કરીએ.
હા એ તો વાત છે, શું કેવું
વાહ કોણ? અરે આપણો ટાઈમ હોય ભાઈ, હવે પેલા જેવો પૂછજો, હું જુઠ્ઠું બોલતો હોય તો. હા, એ ભાવ
પૂજા આવે સોનું
ક્યાં બાજુ? આ
ચોકમાં ચોકમાં અંદર આવી
ચોકમાં આપણે પેલા મંદિર
દેખો દેખો કેસે તો ફાઇનલી ગઈ આપણે તો પગમાં આવી ગયા. જો ગાઈસ
જા દે આગળ.
અંદર અંદર આ સાઈડ, આ સાઈડ.
આ બાજુ ગમે તો ચોક સાઈડમાં આગળ ઊભી કરી નાખો. પેલી ગાડી રહી ને
એટલે ગાઈસ, આપણે તો આપણું સ્વેટર લઈ લીધું છે અને હવે જઈએ આપણે હવે ઘેર. થઈ ગયો.
થઈ ગયું બધા કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા, જોઈ લે, જોઈ લે ભાઈ, જોઈ લે. અંદરથી મારી છે, લે
અંદરથી જ વાગો અને તો
ડબલ મારી અંદરથી.
આખી ગયું
હોય તો હતું જ ને, એ તો હતું. તો ફાઇનલ કઈ અંકિત અને અમારા પપ્પાના ને ફોનનું સ્પીકર સાફ કરો, આટલો મેલ કાઢે જો ગાઈસ. હવે સ્પીકર સ્પીકર વગાડે ગીત કેવું વાગે એ ના થયું દીધો
ના થાય તો ના થાય. આઈ બને મારું.
પછી સ્પીકર જેમ ડિસ્કો વાગે નહીં ભાવે તો કે ઢંગ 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 ઢંગ, પછી જબરું સ્પીકર વાગે નહીં પછી આવતું યાર જબરું નેટ નહીં આવતું
ઓલે
કર નહીં બંધ લાંબુ ચાલુ.
ઉભો રે ને.
હા, તે ઉંદરા જબરા તો એવું જબરા ઉંદરા હોય તો ભલા. મમ્મી તો વાહન ગઈ રહી છો, આ સાઈડ વાહન ગાઈસ.
ડાઉનલોડ કરેલું હે. લે બત્રીસ રૂપિયા દૂધ લાય.
બત્રીસ રૂપિયા દૂધના. તો કઈ છે અંકિત એટલે નહીં યાર, તું નેટ નહીં ચાલુ કર કે તું લાય, હું કરું ને તને પણ કલાક છે.
પપ્પાને ડાઉનલોડ કરેલું કીધું ને
લે આ પૈસા તારા દૂધના લે લાય, તાનું મારી કલાક કરશે યાર, છોકરો જેવું યાર આ બધું.
લે આ તું. મારા ના હોય.
તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણે તો ખાઈ પીને નવરા થઈ ગયા હતા અને કેટલા વાગવા માંગે છે? નવ વાગવા માંગે છે. તો ગાઈસ, બી હાલ પાવડું હું દવા લઈ આવ્યો ઉધરસની અને અંજીસર લઈને આવ્યો. બોલો એક એને બતાવ્યું નહોતું ભાઈ, મેં એકલો જતો બાઇક લઈ અને ફટાફટ જઈને અને એક અંજીસર લગાવીને અને દવા લઈને આવતો હતો ભાઈ. આજે કહું યાર, અંજીસર લગાવી દુખાય થોડુંક થોડુંક ઉધરસ મટી જાય તો સારું, મને ઉધરસ જ કંટાળો. તો ગાઈસ, મારા મમ્મી તો નાસ્તો કરાવી આવી, તમે જોઈ શકો ગાઈસ. મમ્મી એવું ખાયા?
ખીચડી વઘારેલી.
તો ગાઈસ, મમ્મી વઘારેલી ખીચડી ખાય છે, પપ્પા વાળા બી હાલ નાસ્તા માટે લઈ ગયા ને એ રહી. અને ચલો ગાઈસ, આપણે બ્લોગ કરીએ છીએ. ચેનલ પર તો લાઈક સબસ્ક્રાઈબ કરી રાખજો. મળીએ ગાઈસ નવો બ્લોગ નવો દિવસ. Thank watching, bye.